ચાલો મિત્રો, વળી પાછા ભૂરા કાકા આવી ગયા છે. જો ભુવા લઈ, આ માતાજીના કે ભગવાનના ભુવા છે. અને આપણા એવું નથી કે આપણા ભારતની અંદર જ આવી રીતે ધૂણવાનું ને બધું હાલતું હોય. જો મિત્રો, આ ધૂણવાનું ને એવું બધું જો વિદેશમાં હોતને હાલે છે. જો ધબધબાટી ધૂણે છે ને, જો હમણે દાણા હોતન નાખશે ને બધું કરશે અને જો હમણે વેદ બેદ બધું નીકળશે, ધૂણવાનું છે ને ધૂણતા ધૂણતા રમે હોતન હો આ લોકો. જો આવું છે બધું. હા, અને અહીંયા માતાજી ભગવાન બધું છે જ. આપણને એમ થાય ને કે આપણે જ માતાજી ભગવાન, ના, વિદેશમાં છે. અને આ કણે શું કરે છે? એલા કાકા, તું જોતો ખરો, વરસાદ ચાલુ છે ને તું અહીંયા કણે લપાતો લપાતો દિવાલે દિવાલે કોરામાં હાલ્યો આવે છે. ઠેકડો મારીને ટપી જાય ને આ બાજુ. માર ઠેકડો માર, માર ઠેકડો માર, ઠેકડો માર, બસ બસ. પણ હરવે ઠેકડો મારવાનું કીધો તો અરહાઈ ગયો. લ્યો, તને કીધું કાકા હરવે ઠેકડો માર તું, હવે અરહાઈ ગયો. હવે તારો વાંહે પી પસવાડું બધું પહોંચી ગયું, કાંઈ વાંધો નહીં. હાલો ઓલા મોહન મોરલી પાસે દવા લઈ આવી, બીજું શું હોય? એને આ હું ડીજે માં રમે છે, એટલે આ કાંઈક લાગે છે વરઘોડો છે ફૂલેકું, એટલે આ કાંઈક લાગે છે. અને ઓલા જોવો તો કેટલા ગાંડા થયા છે, ગારામાં રમે. એટલે આ ખબર છે કે વરસાદ આવ્યો છે, ગારામાં નો રમાય. જો ઈ ત્રણ ચાર તો રહ્યા ને, ઈ મને એવું લાગે છે કે ઈ વાંઢા છે, કારણ કે વાંઢા હોય ને એને હરખ રમવાનો જાજો હોય. કારણ કે જો આ અહીં કને શું કરે, હાલે હાલે હાલે, એટલે બધા કૂદી પડ્યા. કાકા ઓલા વાંઢાઓને રમવા દો ને, ઈ સારું રમતા હતા. કાંઈ વાંધો નહીં. હાલો બેન ને સ્પેશિયલ ડબ્બો બુક કરાવી નાખ્યો છે. અને હાલો આ બેન ને ચંપલ બંપલ કાઢ્યા એક બાજુ. અને હાલો હવે બેન ને કઈ ઉપર હુઈ જાઓ, હાલો ઉપર ચડી જાઓ બેન. હાલો સ્પેશિયલ ડબ્બો છે, કઈ ઉપાધિ ન કરતા, પણ જોજો પડતા ને. પડ્યા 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 પડ્યા, આ લ્યો અરહાઈ ગયા ને. એટલે પણ હવે તમે પણ તમારે આમ નહીં, તમે નથી ખાતા કાકા. હવે જોવો તો ખરા, ત્રણેય ટાઈમ ચાહી લેવાનું હોય, નકરી પાણી પૂરી ખાધી નો તાકાત આવે. રોટલા ઘસાય, રોટલા ઘસાય. લ્યો હવે અરહાઈ ગયા, સાનું મુના બેહો, ગબ્બી જેવું મોઢું કરીને. કાંઈ વાંધો નહીં, સ્પેશિયલ ડબ્બો બાંધ્યો છે, કોઈ નથી જોઈ ગયો હો, સાનું મુના બેહો. હા, અને આ ભાઈ અહીં શું કરે છે? હાલે પણ ડોકમાં નાગ નો નખાય. આ આ આ જો એનું શું કરવાનું કઈ ખબર નથી પડતી. ડોકમાં નાગ નાખીને બેઠો. એટલે આ કાકા તું તો પછી વાદી જ બની જા ને, બની જા બની જા, વાદી બની જા. ઓલા ઓલા ભાઈ વાદી એનું નાગ લઈ લીધું. ઓલા ભાઈને લગભગ ઝાક મોકરા થઈ જ ગયા કા. અને આ વરાજો અહીં શું કરે છે? હાલો આને આણું બાણું પાત્રો, આણામાં બકરી દેવાની છે. જો આવી ને બકરી, એટલે આણા થઈને અને નાના પાતે દાંત કાઢે, દાંત કાઢમાં તું ઈ જ મલક નો છો ભલા માણા. નાના પાતે દાંત કાઢે લ્યો. અને આ વરાજા અહીં શું કરે? ધાર માથે જાન લઈને જાય છે અને ધાર માથે અહીંયા કને ડીજે ચડે એમ નથી, ખાડા ખબડા વાળું ધાર વાળું છે. એટલે વરાજા એ પકડ્યો છે કેમેરો અને જાને એ પકડ્યા છે ભૂંગરા અને વગાડતા જાય છે અને આયલા જાય છે. કાંઈ વાંધો નહીં, બાકી બેન બાજા લઈ જવાનું થાય જ છે. ધાર માથે હોય કે કદાચ હું તો કહું છું ગમે ત્યાં બેન બાજા લઈ જવાના. અને આ વાંદરા અહીંયા ટેલિફોન ના થાંભલે શું કરે? પડ પડ પડ, પાછો પડાની માથે પડ. આ એમ વાહ ભાઈ વાહ, ટેલિફોન. અને આ કણે આ લગ્ન વાળા શું કરે? એટલે કાકા, લગ્ન નું જમણવાર પતી જાય પછી આ ઠામ વાસણ બધાય છે ને ભેગા કરીને અને ગણીને અને દઈ દેવાના હોય. આમાં એકાદો વાટકો ઘટતો હોય ને તો ઓલા મંડપ સર્વિસ વાળા, તમને ખબર છે ને, દસ રૂપિયા ચડાવે. એ બે રૂપિયા હોય ને તો મંડપ સર્વિસ વાળા ચડાવે. આ બેન આ લગ્નમાં શું કરે? આ ને એટલે આ બેન તો ઓલા લિંક બુકમાં નામ લખવાનું છે. હાલો, હરવે હરવે ઉતરજો બેન, પડતા નહીં. તમે તૈયાર તો બ્યુટી પાર્લરમાં હારા થઈ. પડતા ને, પડતા ને, પડતા ને, હાલે લે લ્યો, હરહાઈ ગયા ને. આ જાનડિયા લ્યો. અને અહીં તું શું કરે ભલામણા? એટલે આ કાકા, લગ્નની અંદર રમવાનું હોય પણ અહીં તું આ આ સીમાડે કાં રમે? જ્યાં ડિસ્કો દાંડિયા રમતા હોય ને બેન બાજા વાગતા હોય ને ઢોલ વાગતા હોય ને ત્યાં રમવાનું હોય. બકુલ ઢોલ વગાડે ગામમાં ને અહીં મંડપ સર્વિસ નખાય છે જો. અને આ મંડપ સર્વિસ વાળા બધા બધા કારીગર ખરા હો. હાલ વયો જા, ઓલા આ થાંભલે થી ઓલા થાંભલે વયો જા. આ ખરેખર તો મંડપ સર્વિસ વાળા જેટલા હોય ને એ બધા સર્કસમાં હાલે. કાંઈ વાંધો નહીં. આ બેન અહીં શું કરે છે? કાંઈ વાંધો નહીં, એ સિટી માંથી આવ્યા છે ને ગામડાની મજા લે છે. હિંચકો ખાવ આપણે, હિંચકો ખાવ. હિંચકો કરી લીધો, પડતા નહીં. આ લે લે લ્યો, ઠાઠું ખોજી ગયું. કાંઈ વાંધો નહીં. હાલો, ઊભા થાવ, ઊભા થાવ. ધોળો કોક ધોળો તો ખરા. ઓલા બેન પડી ગયા, પણ એને અહીં નો ગામડે લઈ અવાય. અને અહીંયા શું કરે? પાણી ઉડાડતો ને ઓલો ખારો થઈ ગયો છે વાંદરો, ખારો થઈ ગયો. જો પાછું ઉડાડે, પણ આ અદક લાવડું લાગે, અદક લાવડું. જો ઉડાડે, જો જો, આલે માર લે, થપ્પડ માર લે. હજી ઉડાડશે હો, હજી ઉડાડશે. ઉડાડ ઉડાડ, જો ઉડાડ, જો ઉડાડ. કાંઈ વાંધો નહીં. આ ભેંસું પાય છે ભાઈ. અરે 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 અરે, આલે લ્યો. તમને લાગ્યું એનો વાંધો નહીં, પણ ઓલું પાછળ ઢબ પડ્યું ને ઈ તૂટી ગયું, એનો વાંધો છે. ઢબનો ખર્ચો થઈ છે. તમને ભલે ને પછવાડામાં લાગી ગયું, કોજા બોજા તો ઉતરી જાય ભલામણા, પણ આ ઢબ તૂટી ગયું એનું કઈક કરવું પડશે.